રાજકોટ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ આજે કાગવડ ખાતે મા ખોડલના દર્શન કરી પોતાના પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. ત્યારબાદ તેઓ રાજકોટ પહોંચ્યા હતા અને આશાપુરા માતાજી સમક્ષ શીશ ઝુકાવ્યું હતું. આ તકે ક્ષત્રિય સમાજની બહેનોએ તેમનું સામૈયું કરી અને સ્વાગત કર્યું હતું. પરેશ ધાનાણી જ્યારે બહેનોને કહ્યું કે હું તમારી સાથે છું, ત્યારે આ ઉપસ્થિત એક ક્ષત્રિય મહિલા રડવા લાગી હતી. બાદમાં ધાનાણીએ કહ્યું કે આ સત્તાના અહંકાર સામે સ્વાભિમાનની લડાઈ છે. 19 એપ્રિલે સ્વાભિમાન સંમેલન બાદ ઉમેદવારી પત્ર ભરવા જઈશ તેવું તેમણે જણાવ્યું હતું.
ચૈત્રી નવરાત્રિના દનૈયા તપી રહ્યા છે અને આ ધોમ ધખતા તાપમાં મારી કેટલી દીકરીઓ એના સ્વાભિમાનના રક્ષણ માટે 20-20 દિવસથી ગામની ગલીઓમાં લાચારીવશ શાસકો પાસે ભીખ માંગી રહી હતી, પણ સત્તામાં બેઠેલા લોકોના સાતમા આસમાને પહોંચેલા અહંકારે એ દીકરીઓના સ્વાભિમાનને ઠેસ પહોંચાડવાનું પાપ કર્યું છે. ત્યારે માં આશાપુરા ભવાનીને પ્રાર્થના કરી છે કે હે માં ભવાની, હે જગદંબા, જ્યારે જ્યારે દેશમાં અસુરી શક્તિઓનો વ્યાપ વધ્યો છે ત્યારે ત્યારે તે રણચંડી બની આ અસુરી શક્તિઓનો નાશ કર્યો છે. આજે તારી દીકરીઓ, આ દેશની દીકરીઓ એના દામન ઉપર લાગેલા દાગને ભૂસવા માટે દર દર ભટકી રહી છે અને એનું કોઈ સાંભળનારું નથી. ત્યારે માં હવે તું સાંભળજે, રખેને તારા આશરે ન્યાય નહીં મળ્યો ને તો આ દેશમાં જેની ઘરે દીકરીઓ ઉછરી રહી છે એનું ભવિષ્ય અંધકારમાં ધકેલાઈ જશે. મને વિશ્વાસ છે કે મા ભવાની, મા જગદંબા, મા આશાપુરા આ દેશની દીકરીઓની લાજ રાખશે. દેશમાં જે શક્તિઓને વંદન થતા હતા આજ એ જ શક્તિઓ લાચાર બનીને કેમ ઊભી છે એ સમગ્ર ગુજરાતને સવાલ થઈ રહ્યો છે. અને માટે આ રાજકોટની ભૂમિને વંદન કરું છું. સંસદ સભ્ય બનવાનું સપનું નથી, પણ સ્વાભિમાનની લડાઈ લડવા માટે આ રાજકોટના આંગણે આવ્યો છું.